કૃષ્ણ કનૈયા લાલ કી જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. હાથી આઘેરા ઝુલ હાથી પાસે રાજુલ, અમરો ડમરો ને શ્રીનાથજીને સમરો. હાથી આઘેરા ઝુલ હાથી પાસે રાજુલ, અમારો ડમરો ને શ્રીનાથજીને સમરો. નાથદ્વારા જાશું, શ્રીનાથજીને મળશું. નાથ દ્વારા જાશું ને શ્રીનાથજીને મળશું. શ્રીનાથજીને મળશું, દર્શન કરશું, એને વળી આઠે સમાની ઝાંખી કરશું. અમારો ડમરો ઓ શ્રીનાથજીને સમરો. એવી આઠે સમાની ઝાંખી કરશું, અમારો ડમરો ને શ્રીનાથજીને સમારો. સંપારણ જાશું ને મા પ્રભુને મળશું. સંપારણ જાશું ને મા પ્રભુજીને મળશું. મા પ્રભુને મળશું ને જારીજી ભરશું. મહાપ્રભુજીને મળશું ને જારીજી ભરશું. ને વળી ધોતી ઉપરણા ધરશું, અમારો ડમરો અને શ્રીનાથજીને સમારો. ને વળી ધોતી ઉપરણા ધરશું, અમારો ડમરો ને શ્રીનાથજીને સમારો. મથુરા જાશું ને મહારાણીજીને મળશું. મથુરા જાશું ને મહારાણીજીને મળશું. મહારાણીજીને મળશું, યમુના પાન કરશું. મહારાણીને મળશું ને યમુના પાન કરશું. ને વળી સુંદરી મનોરથ કરશું, અમારો ડમરો શ્રીનાથજીને સમરો. ને વળી સુંદરી મનોરથ કરશું, અમારો ડમરો શ્રીનાથજીને સમરો. જતીપુર જાશું, ગિરિરાજને મળશું. જતીપુર જાશું ગિરિરાજને મળશું. ગિરિરાજને મળશું ને પરિક્રમા કરશું. ગિરિરાજને મળશું ને પરિક્રમા કરશું ને વળી દૂધની ધારા કરશું. અમારો ડમરો ને શ્રીનાથજીને સમરો. અને વળી દૂધની ધારા કરશું. અમારો ડમરો શ્રીનાથજીને સમરો. વલ્લભના સ્વામીને રસિક શિરોમણી, વલ્લભના સ્વામીને રસિક શિરોમણી, દેજો અમને વ્રજમાં વાસ. અમારો ડમરો શ્રીનાથજીને સમારો. દેજો અમને વ્રજમાં વાસ. અમારો ડમરો શ્રીનાથજીને સમારો. હાથી આઘેરા ઝુલ હાથી પાસે રાજુલ, અમારો ડમરો શ્રીનાથજીને સમારો. હાથી આઘેરા ઝુલ હાથી પાસે રાજુલ, અમારો ડમરો ને શ્રીનાથજીને સમારો. કૃષ્ણ કનૈયા લાલ કી જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો.